હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે બનાવીશું મીઠા પુલ્લાકો કે ગળ્યા પુલ્લાકો. બધા અમુક જણા તળીને બનાવતા હોય છે, આપણે તવીમાં બનાવીશું આજ. એના માટે લોટ પલાળવા માટે મેં ગોળનું પાણી કર્યું છે. એને પહેલાં આપણે તમારી જોડે ટાઈમ હોય તો અડધો કલાક કે એક કલાક પલાળી રાખો, ટાઈમ ના હોય ફ્રેન્ડ તો દસ પંદર મિનિટ બી ચાલે. તો મેં આ ગોળ લઈ લીધો હતો, એમાં પાણી રેડી અને પાણી તૈયાર કરી દીધું છે, બરાબર. હવે ધીમે ધીમે આપણે અંદર લોટ નાખી જઈશું અને એને પલાળી જઈશું. આમાં ઘઉંનો લોટ જ હોય છે, એટલે મેં લઈ લીધો છે ઘઉંનો લોટ. તમને આનાથી ના ફાવે તો તમારી જોડે વિસ્કર કે એવું કશું હોય તો લઈ લેવાનું. ગઠ્ઠા ના રહે એટલું ધ્યાન રાખવાનું. જેટલું તમારે પલાળવું હોય એ પ્રમાણે તમારે ક્વોન્ટિટી તમારા હિસાબથી કરવાની. પણ આ પુલ્લા ઘણા લોકો ઘીમાં તળીને કરતા હોય છે, એના ઉપર પછી રબડી કહો કે માવાનું લેયર કહો કે દૂધ જાડું કરીને ઉપર રેડતા હોય છે. મજા આવતી હોય ફ્રેન્ડ ખાવાની. પણ આજે આપણે સિમ્પલ સાદા ખાલી ગોળવાળા પુલ્લા તવીમાં બનાવીશું. આના જોડે તીખાને ગળા પુલ્લા બે મિક્સ લોકો કરતા હોય છે, એ બી તમે કરો તો બહુ જ મસ્ત લાગે. પણ હું એકલા ગળ્યા જ પુલ્લા કરીશ. એના માટે આપણે એક ગોળ લઈ, થોડું ગોળ લઈ લેવાનો તપેલીમાં અને જરૂરિયાત પ્રમાણે ગોળ, તમે જે રીતે સ્વીટ ખાતા હોય એ રીતે પાણી ઉમેરવાનું અને પછી એમાં જેટલો ભળે એટલો લોટ એડ કરી દેવાનો. લોટ એક હાથે નહીં નાખી દેવાનો, નહીંતર ગઠ્ઠા પડી જશે. જેમ જેમ તમે વિસ્કરથી કે જે ચમચીથી હલાવતા તમને ફાવે. સૌથી સારામાં સારું ફ્રેન્ડ હાથ, પણ હાથથી કંટાળો આવતો હોય તો તમે આ રીતે મસ્ત ચમચીથી વિસ્કરથી પલાળી શકો છો. જરૂરિયાત પ્રમાણે થોડું થોડું લઈને નાખવાનું. એકસાથે નાખશો તો ગઠ્ઠા બી થઈ જશે અને વધારે પડી જશે. જે રીતે તમારે ગોળનું પાણી હશે એ રીતે તમારે લોટ ભેળવવાનો. બસ મારે આટલું ઇનફ થઈ જશે આ રીતનું. હવે પાંચ દસ મિનિટ પલળશે એટલે એને થોડું ઘણું પાણી પીવું હશે લોટને તો પીશે. મેં એક સાથે આટલું નાખી દીધો તો પાછું મારે પાણી કરવું પડે. આ રીતના જોઈશે. આ છે પુલ્લાનું, સ્વીટ પુલ્લાનું ખીરું. હવે એને હું દસ મિનિટ ઢાંકી દઈશ. ચલો ફ્રેન્ડ, દસથી પંદર મિનિટ થઈ ગઈ છે તો આપણે ગળ્યા પુલ્લા ઉતારી લઈશું. લોટ બી પલળી ગયો છે. માપના મોળા, એકદમ સ્વીટ તમને ના ભાવતા હોય, મેં એકદમ મોળા કર્યા, બહુ સ્વીટ નથી કર્યા. તમને ભાવતો ગોળ કે ખાંડ કે જેમાં પલાળો એટલું લેવાનું, બહુ સ્વીટ ના કરવા હોય તો બી. અને એના જોડે લોકો તીખા પુલ્લા કરે, પણ મેં કર્યા છે અહીંયા મસ્ત ઓનિયન ડુંગળીવાળા ઉત્તપમ કરીશ હું, એકદમ ઢોસા જેવા પતળા. એના માટે મેં ખીરું પલાળ્યું છે.
જો કે એકાદો તો ઉતારીને હું ટેસ્ટ કરી બી રહ્યો ફ્રેન્ડ. હવે આપણે કરીશું આ ગળા પુલ્લા. તમને જે રીતે આવડતા હોય પતળા જાડા એવા કરી લેવાના, બહુ પતળા નહીં કરવાના, નહીંતર એકદમ પેલો એવો ચવડ થઈ જશે. આટલી જ તેની થિકનેસ રાખવાની ફ્રેન્ડ. અને આમાં શું હોય ખબર છે, ઘીથી તળવાના, તમારે બહુ જ મસ્ત ટેસ્ટ આવે. ઘી એડ કરવાનું, તેલ નહીં કરવાનું. અને ઘણા ખરા તળીને કરતા હોય પણ એ બહુ ઓઇલી ને બહુ ઘી ભરાઈ જાય. તમે આ રીતે બી કરો ને તો બહુ જ મસ્ત લાગશે ફ્રેન્ડ. એટલે ચોક્કસથી આ રીતે કરજો, તળીને નહીં કરતા, તવીમાં કરજો, બહુ જ મસ્ત થશે. હવે એને ધીમા તાપે ચડવા દેવાનો. હાલ પાથરો એટલે પાંચ દસ મિનિટ હલાવવાનો, પાંચ મિનિટ એને અડવાનું નહીં. મસ્ત એક એક બાજુ ધીમા તાપે સીજીન થાય એના પછી ફેવરો ને એટલે ફૂલ ગેસ કરવાનો. અને પછી ઉતારીશું એક પુલ્લો ઉતરે એના પછી ઉતારીશું આપણે પતળો ઉત્તપમ કહો કે સોજીનો ઢોસો કહો જે બી, કોથમીર અને ડુંગળીવાળો. પુલ્લા તો બધા જ ખાય. સોરી ફ્રેન્ડ, અડવાની પણ આપણે લેડીઝને ટેવ હોય ને એટલે આપણે આખો દિવસ એને ટચ કરે જઈએ. પહેલાં ધીમો જ રાખવાનો, આવા બબલ્સ થાય એટલે સમજી લેવાનું. હું તમને બતાવું કે આપણે નીચેથી ચડવા બી લાગ્યો છે અને પરફેક્ટ લોટ આપણો પલળ્યો છે, એટલે ચવડ નહીં થાય, સોફ્ટ થશે. આના ઉપર જો તમને ભાવતું હોય તો તમે આને આઈસ્ક્રીમ જોડે બી ખાઓ ને તો ફ્રેન્ડ બહુ જ મસ્ત લાગે, વેનીલા કાં તો પછી રબડી જોડે ખાઓ. આપણે અહીંયા તો બધા ઓછા લગભગ ખાતા હોય છે, એકલો આ જ સ્વીટ લાગતો હોય એટલે, પણ બહુ જ મજા આવશે. હું એને ખાઈશ આજે ઉત્તપમ જોડે. તમને હજુ હજુ હાલ નહીં ફેરવું કારણ કે તૂટી જશે ફ્રેન્ડ. હવે હું એને ગેસ થોડો ફૂલ કરી દઈશ. પાંચ મિનિટ થઈ ગઈ. હમ જો હું તમને બતાવું કેટલો જાળીદાર થયો છે. આવો થશે ને તો તમારે ચવડ નહીં થાય ફ્રેન્ડ. છે ને આ છે ગળ્યા પુલ્લા, ગોળના અને ઘઉંના લોટના બને. બિહાર બાજુની બાજુ એ લોકો તળીને બનાવે, આપણે અહીંયા તવીમાં બનાવીએ. જો એક મસ્ત થઈ ગયો છે, બહુ ઓવર નહીં કરી લેવાનો, નહીંતર ચવડ થઈ જશે. આ છે આપણો ગળ્યો પુલ્લો. હવે એને તમારે એના ઉપર પિસ્તા કે જે બી એડ કરવું હોય કરવાનું. હવે હું આમાં એક ઉતારીશ રવા ઢોસા જેવું પતળું મસ્ત.
ક્રિસ્પી. એમાં તમારે ડુંગળીને એડ કરવું હોય તો કરવાનું, પછી કરવું હોય તો પછી કરવાનું. આમાં તમે ખાલી આપણે શેઝવાન ચટણી આવે ને એ લગાવી દો ને તો બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ. પુલ્લા જોડે કોઈએ નહીં ખાધા હોય સૂજીના ઉત્તપમ કેવું, આપણે એને એના જોડે ટ્રાય કરીશું. હવે હું આના ઉપર થોડા પિસ્તા અને થોડા કાજુનો સ્વીટમાં બહુ જ મસ્ત લાગે કોમ્બિનેશન ટ્રાય કરજો. એક બે પિસ્તા લઈશ. ચલો ફ્રેન્ડ, ગળ્યા પુલ્લા ખાવા. બાય. આ રીતે આપણે બધા ઉતારી લઈશું. જો ફ્રેન્ડ, એ જ રીતે મેં બીજો ઉતારી લીધો. કેટલા મસ્ત સોફ્ટ બને. વારાફરતી ઉતારી જવાનું, એક આ ઉતારો, એક પેલો ઉતારો, એ રીતે.